આજે આપણે બનાવીશું વેટ લોસ રેસીપી. ખરેખર વજન ઘટાડવું છે તમારે, તો તમને એવું થાય છે કે તમારે ચટપટું પણ ખાવું છે, સાથે કેલરી શૂન્ય હોય અને તમારે વજન ઘટાડવું છે, તો આ રેસીપી તમારા માટે બેસ્ટ છે. સૌથી પહેલાં અહીંયા આપણે રેસીપી બનાવવા માટે જોશે એક ડુંગળી, એક ઝીણું સમારેલું મરચું, બે ટામેટાં. આમાં વેજીટેબલ અને દહીંનો પુષ્કળ ઉપયોગ કરીને આ વાનગી બનાવવાના છે, જેના કારણે લો કેલેરીવાળી વાનગી આપણી બનશે અને સાથે સાથે આપણા શરીર માટે બેસ્ટમાં બેસ્ટ વાનગી બનશે. મિત્રો, અહીંયા તમે ધરાઈ પણ જશો, તમને ભૂખ પણ નહીં લાગે અને સાથે ઘણા બધા ફાયદાઓ થશે. સ્ટેપ બાય સ્ટેપ જોતા રહો. સૌથી મેઇન સામગ્રી છે લાસ્ટમાં બતાવીશ, જેના કારણે તમે મારા વીડિયો પર સ્કીપ ન કરો. તો તેલ આપણે 2 ચમચી મૂકવાનું છે. અહીંયા હું આશરે 6 વ્યક્તિનો નાસ્તો બનાવું છું એટલે 2 ચમચી. બાકી જો તમે એક જ વ્યક્તિ માટે તેલ અડધાની અડધી ચમચીમાં પણ તમારો આ નાસ્તો બનીને રેડી થઈ જાય છે. જીરું એકદમ ફટાફટ સંતળાઈ જશે. આ રેસીપીની અંદર જીરું ફરજિયાત એડ કરવાનું છે. હિંગ એડ કરવાની. હિંગ એડ કર્યા પછી હવે આપણે એડ કરીશું મરચાં. મરચાં ઉમેર્યા પછી હવે આપણે ડુંગળી એડ કરવાની છે. આ વેટ લોસ રેસીપી ખૂબ સરસ મજાની છે, ફટાફટ બની જાય છે અને વેટ લોસ નથી કરતા એ લોકોને પણ પ્રેમથી ખાવાનું મન થઈ જાય એવી ટેસ્ટી આપણી આ રેસીપી છે. તો અહીંયા આપણે ઓનિયન લીધા છે, ઓનિયનને આપણે સમારી લેવાના છે અને એક સિક્રેટ મસાલો એડ કરીશ, જેના કારણે આપણી જે રેસીપી છે વધારે ટેસ્ટી બને. તો અહીંયા તમે ખાવા પીવાના શોખીન છો, ભૂખ્યા રહી નથી શકતા, તો પણ આ રેસીપી તમારા માટે છે. નિયમિત રીતે રોજ એક સવારે, સાંજે અથવા બપોરે દિવસના કોઈ પણ ટાઈમે આ રેસીપી ખાઈને તમે તમારું વેટ લોસ કરી શકો છો, વજન ઘટાડી શકો છો. મિત્રો, મહિનાની અંદર ખાતા પીતા 5થી 6 કિલો વજન તમારું ઘટી જશે, એની ગેરંટી કહું છું. બેસ્ટમાં બેસ્ટ છે સાંજના ટાઈમે જો તમે આ રેસીપી તો તમારું પેટ પણ ભરાયેલું રહેશે, નીંદર પણ સારી આવશે અને પચી પણ જશે. ટામેટાં એડ કરવાના છે. ટામેટાં એડ કર્યા પછી આપણે ટામેટાને પણ સાંતળવાના છે. ટામેટામાંથી પાણીનો ભાગ છૂટો ન પડે ત્યાં સુધી આપણે ફરજિયાત સાંતળવાના છે. ટામેટાનો માં રહેલો પાણીનો ભાગ જલ્દી છૂટો પડે અને ટામેટા એકદમ સરસ ચડી જાય એના માટે આપણે નમક એડ કર્યું અને હવે આપણે 2 મિનિટ સુધી આમ જ સાંતળી લઈએ, જેના કારણે આપણી જે આ રેસીપી છે એનો વધારે ટેસ્ટી બને, સ્વાદિષ્ટ બને. અહીંયા આપણે 50% સુધી ટામેટા અને ઓનિયનને ચડવા દેવાના છે, એ પછી જ આપણે બીજા મસાલા કરીશું. ઓકે, તો અહીંયા તમે જોઈ શકો છો સરસ મજાનો આપણો અહીંયા આ નાસ્તો બની રહ્યો છે. હવે આપણે 50% સુધી ચડી ગયું છે, તો હળદર, લાલ મરચું, કાશ્મીરી લાલ મરચું, રેશમ પટ્ટો, સાથે સાથે એડ કરીશું થોડુંક અમથું નમક. નમક આપણે પહેલાં પણ એડ કર્યું છે. એ ઉપરાંત આપણે એડ કરીશું ગરમ મસાલો. ગરમ મસાલામાં તમે કોઈ પણ મસાલો એડ કરી શકો છો, મેગી મસાલો પણ એડ કરી શકો છો. અને અત્યારે હવે જે સામગ્રી ઉમેરું છું એ ઓપ્શનલ છે.
બિલકુલ ઓપ્શનલ છે, એ છે શેઝવાન ચટણી. 1 ચમચી શેઝવાન ચટણી ઉમેરવાથી બહુ ચટપટું અને એકદમ યમી બને છે. આપણને એવું લાગે કે આપણે ફાસ્ટ ફૂડ ખાઈ રહ્યા છીએ. તો જો તમે ફાસ્ટ ફૂડિયા છો, તમને ફાસ્ટ ફૂડનો ટેસ્ટ પસંદ છે, તો ચોક્કસ તમે આમાં ચીલી ફ્લેક્સ અને પીઝા સોસ અથવા તો શેઝવાન ચટણી ઉમેરી શકો છો. ઓકે, તો હવે આપણે એડ કરીશું દહીં. 1 વાટકી દહીં એડ કરી અને આપણે હલાવી લેવાનું છે. દહીં એડ કરવાથી બધા ટેસ્ટ બેલેન્સ થાય છે અને ખાવામાં બહુ મજા આવે છે. અને આપણે એડ કરીશું અડધાની અડધી વાટકી પાણી. હવે થોડું આમ જ આપણે ઉકળવા દેવાનું છે અને બહુ જ ટેસ્ટી બને છે, એકદમ સરસ મજાની ટેસ્ટી બને છે. તમારા ઘરના સૌ કોઈ ખાતા જશે ને વાહ વાહ બોલતા જશે એવું લાજવાબ ટેસ્ટનો આપણો આ નાસ્તો બને છે. પરંતુ હવે આપણે ઓછામાં ઓછું 3 મિનિટ સુધી આપણે આ પાણીને ઉકળવા દેવાનું છે, જેના કારણે આપણા જે બધા જ વેજીટેબલ્સ છે એ ચડી જાય, કાચા હોય એ પણ. આમાં તમે બધા કોબીજ પણ ઝીણી ઝીણી કટિંગ કરીને એડ કરી શકો છો, કેપ્સિકમ, મરચું, વટાણા, જેટલા ચાહો તેટલા વેજીટેબલ એડ કરી શકો છો. તમે ચાહો તો તમે છીણ પણ ઉમેરી શકો છો બટેકાનું. કાચા બટેકાનું છીણ થોડું ઉમેરો તો પણ તમારો આ નાસ્તો ખૂબ જ સરસ મજાનો અને ટેસ્ટી બનવાનો છે. તો ખરેખર તમે પણ ખાવા પીવાના શોખીન હોય તો ચોક્કસ તમે આ નાસ્તો બનાવશો. હવે અહીંયા આપણે એડ કરીશું મમરા. મમરા લેવાના છે અહીંયા 4 વાટકી. તો 4 વાટકી મમરા આપણે ઉમેરી દેવાના છે. મમરા એડ કર્યા પછી ગેસની આંચ આપણે બંધ કરવાની છે અને મમરાને આપણે હલાવી લઈએ. તો બની ગયો અહીંયા એકદમ સરસ મજાનો ટેસ્ટી નાસ્તો. ખરેખર આ નાસ્તો તમે ખાતા જશો અને વાહ વાહ બોલતા જશો એવો લાજવાબ અને ટેસ્ટી બને છે. સાથે સાથે સોલિડ જબરજસ્ત આ નાસ્તો ટેસ્ટી છે, અમેઝિંગ છે. તમે ભેળ હોય ને તો ભેળને પણ સાઈડ પર રાખી દેશો એવો આપણો આ નાસ્તો બનીને તૈયાર થઈ જાય છે. તો ચલો ફટાફટ આ ગરમા ગરમ નાસ્તાને હવે આપણે સર્વ કરીશું. તો ખરેખર તમે પણ ખાવાના શોખીન છો અને સાથે સાથે તમારે વેટ લોસ કરવું છે તો આવી રીતે તમે આ વેટ લોસ રેસીપી બનાવો અને વજન ઘટાડો. ખરેખર મિત્રો, તમને આ માહિતી પસંદ આવે ચોક્કસ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરશો. ચલો ફરી મળીએ નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.